મેના રોજ. 23મી મેના દિવસે થશે મતગણતરી. ગુજરાતની 26 બેઠકો પર મતદાન થશે એક જ તબક્કામાં. 23મી એપ્રિલે ત્રીજા ચરણમાં યોજાશે મતદાન. કોંગ્રેસ અને ભાજપ સહિત રાજકીય પક્ષો વચ્ચે ખેલાશે ખરાખરીનો જંગ. લોકસભાની ચૂંટણી સાથે જ થશે આંધ્ર, અરૂણાચલ, સિક્કિમ અને ઓડિશાની વિધાનસભા ચૂંટણી. 34 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી પણ યોજાશે સમાંતર. સુરક્ષાના કારણોસર જમ્મુ કાશ્મીરમાં નહીં યોજાય સમાંતર વિધાનસભા ચૂંટણી. લોકશાહીના આ મહાપર્વમાં 10 લાખ પોલિંગ બૂથ પર 90 કરોડ મતદાતાઓ નક્કી કરશે ભારતીય રાજનીતિની દિશા. 1.5 કરોડ જેટલા મતદારો 18થી 19 વર્ષની વયના. મુખ્યમંત્રી રૂપાણીએ રાજ્ય મંત્રીમંડળમાં નવનિયુક્ત મંત્રીઓને ફાળવ્યા વિભાગો. જવાહરભાઈ ચાવડાને પ્રવાસન, મત્સ્યોદ્યોગ, ધર્મેન્દ્રસિંહ જાડેજાને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, યોગેશ પટેલને નર્મદા અને શહેરી ગૃહ નિર્માણનો હવાલો સોંપાયો. સીઆઈએસએફની સ્થાપનાના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદીએ કર્યું પરેડનું નિરીક્ષણ. ગાઝિયાબાદ ખાતે આયોજિત સમારંભમાં વિશિષ્ટ સેવાઓ બદલ 6 અધિકારીઓ અને જવાનોનું થયું સન્માન. અમદાવાદમાં સીઆઈએસએફ અધિકારીઓએ કર્યું વૃક્ષારોપણ. મોહાલીમાં ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચેની ચોથી વનડે ક્રિકેટ મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને આપ્યું 359 રનનું લક્ષ્ય. શિખર ધવનની શાનદાર સદી, ઓસ્ટ્રેલિયાની નબળી શરૂઆત. શ્રેણીમાં હાલ ભારત 2-1થી આગળ, પરંતુ ઓસ્ટ્રેલિયાને બરોબરીની આશા. સમાચાર વિગતવાર. 17મી લોકસભા ચૂંટણીની તારીખોની આજે મુખ્ય ચૂંટણી કમિશનર સુનિલ અરોરાએ પત્રકાર પરિષદમાં જાહેરાત કરી હતી. ગઈ વખતની ચૂંટણી 9 તબક્કામાં યોજાઈ હતી, પણ આ વખતે 7 તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કો 11 એપ્રિલના રોજ યોજાશે, તો અંતિમ અને સાતમો તબક્કો 19 મેના રોજ યોજાશે. આમ 39 દિવસ ચાલનાર નાગરિક પર્વના લેખાજોખા જોઈએ આ અહેવાલમાં. 17મી લોકસભા ચૂંટણી માટે આજે મુખ્ય ચૂંટણી કમિશનર સુનિલ અરોરાએ પત્રકાર પરિષદ સંબોધીને તારીખોની જાહેરાત કરી છે, જે મુજબ 17મી લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કો 11 એપ્રિલ, બીજો તબક્કો 18 એપ્રિલ, ત્રીજો તબક્કો 23 એપ્રિલ, ચોથો તબક્કો 29 એપ્રિલ, પાંચમો તબક્કો 6 મે, છઠ્ઠો તબક્કો 12 મે, અંતિમ અને સાતમો તબક્કો 19મી મેના રોજ યોજાશે. ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં ત્રીજા તબક્કામાં તારીખ 23 એપ્રિલ મંગળવારના રોજ એક સાથે 26 બેઠકો માટે મતદાન યોજાશે.
મતગણતરી અને પરિણામ 23 મેના રોજ જાહેર થશે. 17મી લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો પ્રથમ વખત ઈવીએમ મશીનમાં મતદારોના ફોટા રહેશે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં 7 કરોડ જેટલા નવા મતદારોનો ઉમેરો થયો છે. 90 કરોડ જેટલા મતદારો પોતાના નાગરિક હક અદા કરશે. તારીખોની જાહેરાત થવાની સાથે દેશભરમાં આજથી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આ સાથે સુનિલ અરોરાએ સભાને સંબોધતા કહ્યું કે મતદાન જાગૃતિ માટે ElectionCommission પ્રચાર પ્રસાર માટે તમામ માધ્યમોનો ઉપયોગ કરશે. સાથે જ આ વખતે સોશિયલ મીડિયાના માધ્યમનો પણ ઉપયોગ કરવામાં આવશે. આ સાથે સોશિયલ મીડિયા પર જે સામગ્રી મૂકવામાં આવશે તેના પર સતત વોચ રાખવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ અને મુક્ત વાતાવરણમાં ચૂંટણી થાય તે માટે તમામ રાજકીય પક્ષો, સરકારી વિભાગો અને ગૃહ વિભાગ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આ સાથે જ ચૂંટણી પહેલા, દરમિયાન અને પછી કોઈપણ જાતની અઘટિત ઘટના ન બને તે માટે ચાંપતો બંદોબસ્ત કરવા સ્ટેટ પોલીસ અને ગૃહ વિભાગને અપીલ કરવામાં આવી છે. સાથોસાથ રાત્રિના 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી લાઉડ સ્પીકરનો ઉપયોગ નહીં થાય. દૂરદર્શન Samachar, અમદાવાદ. ચૂંટણી પંચ દ્વારા આજે તારીખોની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની 26 બેઠકો માટેનો ચૂંટણી કાર્યક્રમની રૂપરેખા આ મુજબ રહેશે, જેમાં જાહેરનામાની તારીખ 28 માર્ચ 2019 રહેશે. ઉમેદવારી પત્ર ભરવાની તારીખ 28 માર્ચથી 4 એપ્રિલ 2019 સુધી રહેશે, જ્યારે ઉમેદવારી ફોર્મ ચકાસણીની તારીખ 5 એપ્રિલ 2019 રહેશે. તો ઉમેદવારી પત્ર ફોર્મ પાછું ખેંચવાની તારીખ 8 એપ્રિલ 2019 રહેશે. 26 બેઠકો માટે મતદાન માટેની તારીખ 23 એપ્રિલ 2019 રહેશે અને મતગણતરીની તારીખ 25 મે 2019 રહેશે, જ્યારે ચૂંટણી પ્રક્રિયા તારીખ 27 મે 2019ના રોજ પૂર્ણ થશે. અમારા સંવાદદાતા હર્ષલ ગાંધીનગરથી અમારી સાથે ફોન લાઈન પર મોજૂદ છે. હર્ષલ, આજે મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા જે તારીખોની જાહેરાત કરવામાં આવી છે, વધુ શું વિગતો છે આ અંગેની?
ધર્મેશ, આપને જણાવી દઉં કે હવે જે વિધિવત રીતે ચૂંટણી પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જેવી મુખ્ય ચૂંટણી કમિશનરે દિલ્હી ખાતે ચૂંટણીની તારીખોની જાહેરાત કરી, એની સાથે જ ગુજરાતમાં પણ એનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. રાજ્યના નિર્વાચન અધિકારી છે મુખ્ય એસ મુરલીકૃષ્ણન, એમણે વિધિવત રીતે એક પત્રકાર યોજી અને એની વિધિવત જાહેરાત કરી હતી અને ખાસ કરીને આ ચૂંટણીની તારીખોની જાહેરાતની સાથે જ આચાર સંહિતાનો અમલ પણ થઈ ચૂક્યો છે. હાલમાં જ એસ મુરલીકૃષ્ણન છે એ રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ કરી રહ્યા છે અને જરૂરી સૂચનાઓ આપી રહ્યા છે. તેમજ ચૂંટણીની કઈ કઈ પ્રક્રિયા કરવાની છે, સાથે સાથે શું શું તૈયારી કરવાની છે, તકેદારીના પગલાંની પણ ચર્ચા કરવામાં આવી છે. અને ખાસ કરીને ગુજરાતની જે 26 બેઠકો છે એની સલામતી અને સુરક્ષાની શું શું વ્યવસ્થા કરવાની છે તેની પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે.
જી
આપે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે 23મી એપ્રિલે ગુજરાતમાં એક જ તબક્કાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે જે રાજ્યનું ચૂંટણી પંચ છે તે પણ બિલકુલ સજ્જ થઈ ગયું છે.
જી જી
અને હવે સૌથી મોટો મુદ્દો છે કે જે સરકારી જે જાહેરાતો છે અને જે નેતાઓના ફોટા છે વાળા જે હોર્ડિંગ્સ છે એમને ઉતારી લેવાની કામગીરી શરૂ થશે. એ સિવાય સરકારી જે જાહેરાતો છે, જે હોર્ડિંગ્સ છે એને ઉતારી લેવાની સૌથી પહેલી કામગીરી લગભગ શરૂ કરી દેવામાં આવશે અને આ રીતે આચારસંહિતાનો કડકપણે અમલ થાય એની માટેની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જે જાહેરાત મુરલીકૃષ્ણને કરી હતી.
જી જી
ધર્મેશ,
જી હર્ષલ, ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી જે અત્યારે વિડીયો કોન્ફરન્સિંગ કરી રહ્યા છે, તો તેના જે મુખ્ય કઈ બાબતો હાઇલાઇટ કરી રહ્યા છે એમાં?
સૌથી મોટો, ધર્મેશ, આપને જણાવી દઉં કે સૌથી મોટો મુદ્દો છે ખર્ચનો.
જી
તો ચૂંટણી ખર્ચ માટેની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એનું નિયંત્રણ રહે અને એની ઉપર નિરીક્ષણ સતત રહે, મોનિટરિંગ રહે એ માટે પણ એની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક ઉમેદવારે ત્રણ જગ્યાએ જે હિસાબો છે એ હિસાબોની ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત જે રીતે દિલ્હીથી મુખ્ય ચૂંટણી કમિશનરે જાહેરાત કરી છે કે સોશિયલ મીડિયા પર પણ નજર રાખવામાં આવશે.
જી
દરેક ઉમેદવારોએ પોતાના સોશિયલ એકાઉન્ટ છે એની માહિતી પણ આપવી પડશે. એટલે આ વખતે ચૂંટણી પંચ છે એ કોઈ પણ બાંધછોડ કરવા માંગતું નથી અને સોશિયલ મીડિયામાં પણ બહોળા પ્રમાણમાં પ્રયોગ થઈ રહ્યો છે ત્યારે તેની સામે ઉપર પણ નજર રાખી રહી છે, જેને કારણે આચારસંહિતાનો કોઈ ભંગ થાય નહીં.
જી જી, ખૂબ ખૂબ આભાર હર્ષલ.
આખી
સમાચારમાં આગળ વધીએ. લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. જુદા જુદા તબક્કાઓમાં યોજાનારી ચૂંટણીની જાહેરાતની સાથે જ દેશભરમાં ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે. જો કે આ તમામ જાહેરાતો અને ચૂંટણીના ગરમાવા વચ્ચે નજર કરીએ 2014માં યોજાયેલી સામાન્ય ચૂંટણી પર. લોકશાહીનું પર્વ એટલે સામાન્ય ચૂંટણી. દર 5 વર્ષે આવતી લોકસભાની ચૂંટણી ખાસું એવું કુતૂહલ, ઉત્સુકતા જગાવી જાય છે, જે પાછલા ઇતિહાસ પરથી ફલિત થાય છે. ત્યારે 2019ની ચૂંટણી પણ સમાજના દરેક વર્ગના લોકો માટે પરિવર્તન કે પુનરાવર્તનનો મુદ્દો ચર્ચાની એરણ પર છે. દેશમાં ચૂંટણીની તૈયારીઓ થઈ રહી છે ત્યારે ચૂંટણી પંચે પણ 17મી લોકસભા માટેની ચૂંટણીની જાહેરાત કરી દીધી છે. ગત સામાન્ય ચૂંટણીની એટલે કે 2014ના ઐતિહાસિક લોકશાહીના પર્વ પર નજર કરીએ તો 9 તબક્કામાં દેશભરની 543 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. 7મી એપ્રિલથી પ્રારંભાયેલી ચૂંટણી 12મી મે સુધી ચાલી હતી અને તેનું પરિણામ 16મી મેના રોજ જાહેર કરાયું હતું. ગુજરાતમાં 30મી એપ્રિલના રોજ એક જ દિવસે 26 બેઠકો પર મતદાન થયું હતું. 543 બેઠકોમાંથી 412 સામાન્ય, 84 બેઠકો એસસીની હતી, જ્યારે 47 બેઠકો એસટીની રહી હતી. દેશના ઇતિહાસમાં 3 દાયકા બાદ મતદારોએ ભાજપને એટલે કે એકમાત્ર પક્ષને બહુમતીની ભેટ ધરી હતી. ત્યારે સમગ્ર દેશના મતદારોના આંકડાઓ પર નજર કરીએ તો 83.40 કરોડ કુલ મતદારો હતા, જેમાંથી 43.70 પુરુષ અને 39.70 કરોડ મહિલા મતદારો હતા.
જેમાંથી 55 કરોડ મતદારોએ પોતાના મતાધિકારનો પ્રયોગ કરીને 67% જેટલું કુલ મતદાન કર્યું હતું. જેમાં પક્ષ પ્રમાણે કુલ મતદાનની ટકાવારી આ પ્રમાણે રહી: બીજેપીને 31%, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 19%, બીએસપીને 4%, એઆઈટીસીને 3%, એઆઈએડીએમકેને 3.3%, સપાને 3.2%, સીપીએમને 3.2%, ટીડીપીને 2.5%, શિવસેનાને 1.9%, ડીએમકેને 1.8%, બીજેડીને 1.7% અને અન્યને 23.6% મત મળ્યા હતા. ગઈ ચૂંટણીમાં 59 લાખ જેટલા નોટા મતોએ પણ પરિણામ પર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. 16મી લોકસભાની 543 બેઠકો માટે 8521 ઉમેદવારો મેદાનમાં હતા. 481 પુરુષ અને 62 મહિલા ઉમેદવારોનો વિજય થયો હતો. જો કે 16મી લોકસભાની ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી હતી, કારણ કે ચૂંટણી પંચની કડક સુરક્ષા વ્યવસ્થા તેમજ જડબે સલાક વ્યવસ્થાને કારણે અમુક સ્થળોને બાદ કરતા કોઈ પણ સ્થળે ચૂંટણી હિંસા વિના શાંતિપૂર્ણ રીતે મતદાન યોજીને પંચે એક મહાપડકારને સુપેરે પાર પાડ્યો હતો. ઈવીએમનો પ્રયોગ તેમજ વીવીપેટના કેટલાક સ્થળે પ્રાયોગિક ધોરણના ઉપયોગને કારણે ચૂંટણી ઝડપી, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આ વખતે પણ ઇતિહાસનું પુનરાવર્તન કરવા માટે ચૂંટણી પંચ સજ્જ છે. દૂરદર્શન Samachar, અમદાવાદ. ગુજરાત ભાજપાના મુખ્ય કાર્યાલય શ્રી કમલમ કોબા ખાતે અમારા સંવાદદાતા જયસુખ શિયાણી મોજૂદ છે. જયસુખભાઈ, આજે ચૂંટણી કમિશનરે ચૂંટણીની તારીખો જાહેર કરી છે અને આપ અત્યારે ભાજપ કચેરી પર છો. જે છેલ્લા થોડા દિવસોમાં ગુજરાતના રાજકીય ક્ષેત્રે જે પણ પરિવર્તન આવ્યા, કેટલાક કોંગ્રેસના કેટલાક નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, આ જે બદલાયેલી પરિસ્થિતિ અંગે શું પરિસ્થિતિ, શું નવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે, શું લાગે છે આપને?
જી ધર્મેશ, હું આપને જણાવી દઉં કે કમલમ ખાતે પ્રદેશના નેતાઓ, ઉચ્ચ નેતાઓની એક ચૂંટણીને અનુલક્ષીને મહામંથન બેઠક ચાલી રહી છે.
જી
પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિતના ઉચ્ચ પદાધિકારીઓ અને મંત્રીમંડળના સભ્યો ચૂંટણી અંગે મનોમંથન ચાલી રહ્યું છે. લોકશાહીનું આજે મહાપર્વનું ભાજપ સહિત તમામ રાજકીય પક્ષો જે ભારે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે આખરે આવી પહોંચ્યું છે. ત્યારે પ્રદેશ લેવલથી એક મિટિંગ ચાલી રહી છે અને તેમાં આગામી દિવસોમાં 26એ 26 લોકસભાની ચૂંટણી કેવી રીતે જીતી શકાય, શું મુદ્દા હોઈ શકે અને ઉમેદવારોની પસંદગીને લઈને આ મિટિંગ મળી રહી છે. હાલ હમણાં જ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પ્રેસને સંબોધતા કહ્યું હતું કે અમારો હાલ મુખ્ય લક્ષ્ય 26એ 26 લોકસભાની બેઠકોને જીતવાનો રહેશે અને આ ચૂંટણી એક રાષ્ટ્રીય કક્ષાની છે ત્યારે ચોક્કસ આમાં રાષ્ટ્રીય મુદ્દા રહેશે અને દેશ સક્ષમ નેતૃત્વને હાથમાં રહે એ પ્રમાણેના મુદ્દા લઈને અમે લોકો સમક્ષ જશું. એમાં વિકાસના મુદ્દા પણ રહેશે.
જી જી, ખૂબ ખૂબ આભાર જયસુખભાઈ.
જી ધર્મેશ.
અને હવે નજર કરીએ વર્ષ 2014માં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતના ચૂંટણી જંગ પર. 16મી લોકસભાની ચૂંટણી માટે સમગ્ર દેશ સજ્જ હતો. દેશભરમાં 9 તબક્કામાં ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી હતી. ગુજરાતમાં 30મી એપ્રિલના રોજ એક જ તબક્કામાં ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી હતી. ગુજરાતમાં 26 બેઠકો માટે 4 કરોડ 6 લાખ કરતાં પણ વધુ મતદારોમાંથી 2 કરોડ 56 લાખ મતદારોએ 45,383 મતદાન મથકો પર પોતાના મતાધિકારનો પ્રયોગ કરીને લોકશાહીના આ પર્વની ઉજવણી કરી હતી. મતદાનનો આંકડો 63.66% રહ્યો હતો. આ ચૂંટણીમાં ભાજપે 26, કોંગ્રેસે 25, આપ અને બીએસપીએ 24 24, જ્યારે એનસીપીએ એક ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા હતા. જોકે ભાજપ સિવાયના અન્ય તમામ પક્ષોના ઉમેદવારોનો કારમો પરાજય થયો હતો. 2014ના મતદાનમાં ભાજપને 1 કરોડ 52 લાખ કરતાં વધુ, જ્યારે કોંગ્રેસને કુલ 84 લાખ કરતાં વધુ મત મળ્યા હતા. ભાજપને 60% જ્યારે કોંગ્રેસને 33% મત મળ્યા હતા, જ્યારે અન્યોને 7% જેટલા વોટ મળ્યા હતા. કોઈપણ પાર્ટીને તમામ બેઠકો મળે તેવું ગુજરાતમાં જૂજ બન્યું છે અને તેમાં 2014નું પરિણામ અપવાદરૂપ છે. આ વખતે ચૂંટણીની જાહેરાતની સાથે જ કોંગ્રેસ, ભાજપ અને તમામ અન્ય પક્ષોએ લોકશાહીના આ મહાન પર્વ અને મતદારોની મહાનતા સમજીને પોતાના મતદારોને રીઝવવાના તમામ પ્રયાસ શરૂ કરી દીધા છે. દૂરદર્શન Samachar, અમદાવાદ. ચૂંટણી પંચે રાજકીય પક્ષોને કહ્યું છે કે તેમના ચૂંટણી પ્રચાર અભિયાનમાં સૈનિકો અને સૈન્ય અભિયાનોની તસવીરોનો ઉપયોગ કરવાથી તેઓ દૂર રહે. વર્ષ 2013માં જારી થયેલી સૂચનાને ટાંકતા ચૂંટણી પંચે રાજકીય પક્ષોના અધ્યક્ષોને અનુરોધ કર્યો છે કે પક્ષના ઉમેદવારો અને કાર્યકરો આ સૂચનાનો અમલ કરે તેની તકેદારી રાખવી. ચૂંટણી પંચે કહ્યું છે કે સુરક્ષા દળ સરહદો અને રાજકીય માળખાના રક્ષકો છે, તેવામાં રાજકીય પક્ષો ચૂંટણી અભિયાનમાં સૈન્ય સંદર્ભોનો સહારો લેવાથી બચે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મંત્રીમંડળમાં નવનિયુક્ત મંત્રીઓને વિભાગોની ફાળવણી કરી દીધી છે, જેમાં કોંગ્રેસમાંથી આવેલા જવાહર ચાવડાને પ્રવાસન અને મત્સ્યોદ્યોગ વિભાગના મંત્રી બનાવ્યા છે, જ્યારે તેમના સાથી યોગેશ પટેલને નર્મદા અને શહેરી ગૃહનિર્માણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બનાવ્યા છે, તો ધર્મેન્દ્રસિંહ જાડેજાને અન્ન અને નાગરિક પુરવઠો તેમજ ગ્રાહક સુરક્ષા તથા કુટીર ઉદ્યોગ રાજ્ય કક્ષા વિભાગ સોંપવામાં આવ્યા છે, જ્યારે રાજ્યમંત્રી વાસણભાઈ આહિરને પ્રવાસન વિભાગનો રાજ્ય કક્ષાનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝના અધ્યક્ષ તરીકે વાઘોડિયાના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની નિમણૂક કરવામાં આવી છે, તો ભાવનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે મહિપતસિંહ ચાવડાની નિયુક્તિ કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગાઝિયાબાદમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના 50મા સ્થાપના દિવસ સમારંભમાં ભાગ લીધો હતો.
And of course, the CISF.
પ્રધાનમંત્રીએ આ પ્રસંગે ગાઝિયાબાદના ઇન્દિરાપુરમમાં આયોજિત કાર્યક્રમમાં સીઆઈએસએફ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ વિશિષ્ટ સેવાઓ બદલ પોલીસ અને અગ્નિશમન ચંદ્રકો પણ એનાયત કર્યા હતા. શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પ્રધાનમંત્રીએ સીઆઈએસએફના જવાનોને સંબોધન પણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી હંસરાજ આહિર, વીકે સિંહ, કિરણ રિજિજુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સીઆઈએસએફના ડિરેક્ટર જનરલ રાજેશ રંજને અતિથિઓનું સ્વાગત કર્યું હતું.
आपकी ये उपलब्धि इसलिए महत्वपूर्ण बन जाती है क्योंकि जब पड़ोसी बहुत होस्टाइल हो, युद्ध लड़ने की उसकी क्षमता न हो और भारत के भीतर ही अलग अलग प्रकार से घात करने के षड्यंत्रों को वहां से पनाह मिलती हो, बल मिलती हो, आतंक का रूप, घिनौना रूप अलग अलग स्वरूप में प्रकट होता है, तब ऐसी मुश्किल चुनौती के बीच देश की रक्षा, देश के संसाधनों की रक्षा, सुरक्षा, ये अपने आप में एक बहुत बड़ी चुनौती होती है।
વડોદરા સ્થિત ગુજરાત રિફાઇનરીની સુરક્ષા સંભાળતા સીઆઈએસએફ યુનિટ દ્વારા આજે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં યુનિટ કમાન્ડન્ટ વિનોદ કુમાર કક્કડ તેમજ ગુજરાત રિફાઇનરીના ટેકનિકલ સીજીએમ અશોક અલવાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણીમાં સીઆઈએસએફના જવાનો દ્વારા પરેડ તેમજ 3 પ્લાટૂન દ્વારા માર્ચ કરવામાં આવી હતી.
इंस्पेक्शन की हिम्मत के लिए जाते हुए
સાથે જ માર્શલ આર્ટ, ડોગ શો અને શારીરિક સૌષ્ઠવનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. કમાન્ડન્ટ વિનોદ કુમાર કક્કડે ઉપસ્થિત કેન્દ્રીય સુરક્ષા દળના જવાનોને તેમજ તેમના પરિવારજનોને શુભેચ્છા પાઠવી હતી.
आर.के. मीना के हाथों तीसरा प्लाटून जो इसी साल तैनात किया गया है, कमांडो बैंड हमारा दस्ता चौथा दस्ता मुख्य अतिथि महोदय को सम्मान।
महिलाओं का ये है कि <clears throat> CISF में जब बल सदस्य ये बल जब स्थापना हुई थी उस टाइम बहुत कम से शुरू हुआ था, लेकिन आज ये वक्त आ गया है कि महिला और पुरुष का कंधे से कंधे मिला के हम लोग साथ चल रहे हैं।
तो CISF जो है रिफाइनरी का सिक्योरिटी करने में हमेशा और सक्षम होगा और हम लोग जो आने वाला चैलेंजेस है सिक्योरिटी का वो हम मीट कर पाएंगे और हम लोग नया टेक्नोलॉजी इसको भी अडॉप्ट करेंगे और जो अपना CISF इकाई है वो अपना सेवा बहुत सही तरीके से दे रहा है और ऐसे ही देता रहेगा।
Airports, PSUs, Delhi metro, heritage और VIP security कर रहे हैं। अभी गवर्नमेंट ने यह भी निर्णय लिया है कि जहां जहां VIP security में CRPF है उसको रिप्लेस करके CISF को दिया जाए।
કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના 50મા સ્થાપના દિવસની સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં ચાંદખેડા સ્થિત ઓએનજીસી યુનિટ ખાતે પણ ઓએનજીસીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દેબાશીષ બાસુ તથા સીઆઈએસએફના સિનિયર કમાન્ડર નીતિ મિત્તલે આ નિમિત્તે આયોજિત પરેડ સમારંભમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ઓએનજીસીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દેબાશીષ બાસુએ સીઆઈએસએફના જવાનો સરકારી અને પ્રાઇવેટ સંસ્થાઓમાં જે પ્રકારે ફરજ બજાવે છે તેની પ્રશંસા કરી હતી. સીઆઈએસએફના જવાનોએ પરેડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
1969 में स्थापना हुई थी और अहमदाबाद एसेट में CISF 1991 से लगातार हमारे इंस्टॉलेशंस में सिक्योरिटी के लिए कार्यरत है और बहुत अच्छी तरह से काम कर रहे हैं। धीरे धीरे और भी उन्नति हुई है। मैं आशा रखता हूँ आगे और भी उन्नति होंगी। यहाँ जो 35 इंस्टॉलेशन है उसमें से आधे से ज़्यादा इंस्टॉलेशंस में CISF है। हमारे कहीं कहीं कॉलोनी में भी CISF है। तो इस तरह से देश का जान मान और मनुष्य का भी रक्षा कर रहे हैं CISF। आगे मेरा यह चाह है कि CISF और भी उन्नति करे। आज 50th वर्ष हुआ है, हम आगे 75 इयर्स के लिए आगे कामना रखते हैं कि और भी तरक्की करे और भी देश की सेवा करे।
हमें इस बात का बहुत गौरव है कि इस फोर्स के हम भाग हैं और इस फोर्स ने 50 साल से देश के अति विशिष्ट जितने भी अनुसंधान केंद्र और जितने भी औद्योगिक इकाइयां हैं उनको सुरक्षा प्रदान की है। बहुत अच्छी ट्रेनिंग के साथ हमारे जो लोग हैं वो और भी अपनी ड्यूटी और दुरुस्ती के साथ कर रहे हैं। आपने देखा होगा एयरपोर्ट पे, मेट्रो, दिल्ली मेट्रो में जिस तरीके की जो सेवा हमारे लोग दे रहे हैं देश को, वो अनपैरेलल्ड है। आप देखते होंगे कि हमारे लोग कितनी अच्छे से सुरक्षा करते हुए तब भी उनके चेहरे पे हमेशा मुस्कुराहट रहती है। तो ये हमारी फोर्स का एक स्पेशल यूएसपी कहेंगे, वो है कि सर्विस विद अ स्माइल।
કલાના એક જ પ્લેટફોર્મ પરથી દુનિયાભરના કલાકારોની કલા અને technique, water colour, oil on canvas સહિતના આર્ટના તમામ પાસાની રજૂઆત કરવા અમદાવાદમાં અમદાવાદની ગુફા ખાતે એક આર્ટ ફિએસ્ટાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના જુદા જુદા ક્ષેત્રોના કલાકારોએ આવી તેમની પ્રતિકૃતિઓ રજૂ કરી તથા ચિત્ર પ્રદર્શનનું પણ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમના અંતે દરેક કલાકારને સન્માનવામાં આવ્યા હતા. આ આર્ટ ફિએસ્ટામાં હેરિટેજ ફોટા પ્રદર્શિત કરેલું બાઇક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આ એક 33 આર્ટિસ્ટ જે ગુજરાતના છે કે જેમને બહાર જવા માટે બી તકલીફ હોય કે એક અમે પ્લેટફોર્મ આપવાનું કામ કર્યું છે. મેં અને સ્વપ્નિલભાઈ આચાર્યએ બંને ઓર્ગેનાઇઝ કરી આ એનો એક અહીંયા પ્રી શો રાખ્યો છે કે જે આર્ટિસ્ટ ત્યાં નથી જવાના તો એ લોકોને આર્ટ મુમેન્ટો માટેનો મુમેન્ટો અને સર્ટિફિકેટ અહીંયા અમે એમને એનાયત કરવાના છીએ.
અત્યાર સુધી મેં 6થી 7 કન્ટ્રીના વર્લ્ડ હેરિટેજ ઉપર કામ કરેલું છે અને એક વર્લ્ડ હેરિટેજ અવેરનેસ અને સેવ વર્લ્ડ હેરિટેજના એક મેસેજ સાથે મેં એક બાઇક રિન્યુએશન કરેલું છે, જેમાં મારું 6 કન્ટ્રીના વર્લ્ડ હેરિટેજ સાઇટના ફોટોગ્રાફ મેં આ બાઇક ઉપર સ્ટીક કરાવેલા છે અને 10 સાઇટ છે વર્લ્ડ હેરિટેજ એમાં, અને સેવ વર્લ્ડ હેરિટેજનો મારો એક મેસેજ છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે National Immunization Day pulse polio round અંતર્ગત ગાંધીનગરમાં ભૂલકાઓને પોલિયોની રસીના 2 ટીપા પીવડાવી રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર રાજ્યમાં 0થી 5 વર્ષ સુધીના અંદાજે 84 લાખ ભૂલકાઓને પોલિયોના 2 ટીપા પીવડાવી પોલિયો મુક્ત ગુજરાતનો ધ્યેય પાર પાડવા રાજ્યભરમાં 37,503 બૂથ મારફતે 1,71,000 આરોગ્ય કર્મીઓ સેવારત રહ્યા. અંતરિયાળ અને દરિયાઈ વિસ્તારોમાં 3549 મોબાઈલ ટીમ આ અભિયાન અંતર્ગત બાળકોને ટીપા પીવડાવી રહ્યા હતા. આ વેળાએ આરોગ્ય વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી પૂનમચંદ પરમાર, આરોગ્ય કમિશનર ડોક્ટર જયંતિ રવિ અને આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ અભિયાનના શરૂઆત ગુજરાતમાંથી શરૂ થઈ છે.
લગભગ 84 લાખથી વધુ બાળકોને પોલિયો વિરોધી રસી એટલે કે ડ્રોપ્સ આપવામાં આવી રહ્યા છે. 37,000થી વધુ બૂથ ઉપર આખા ગુજરાતમાં લગભગ જેને કહીએ ને કે એક પોલિંગ બૂથની જેમ અલગ અલગ વિસ્તારોમાં આના બૂથો ઊભા કરવામાં આવ્યા છે અને 84 લાખથી વધુ બાળકોને આજે આ ડ્રોપ્સ આપવામાં આવશે, જેથી કરીને ગુજરાત પોલિયો મુક્ત ગુજરાત, હવે કોઈ બાળક લકવાગ્રસ્ત ન હોય, જેથી આખી જિંદગી એ પરેશાન થાય, એના કુટુંબની જવાબદારી બનતી જતી હોય છે, એ પણ ન થાય અને આપણું ગુજરાત હેલ્ધી ગુજરાત આપણે કરી રહ્યા છીએ. ત્યારે હું સમગ્ર ગુજરાતવાસીઓને અપીલ કરું છું કે પોતાના બાળકોને બૂથ ઉપર જઈ અને આજે પોલિયોના રસી પીવડાવે, પોલિયો વિરોધી રસી પીવડાવે અને બાળકોને પોલિયો મુક્ત કરે.
આદિવાસી સમુદાયના લોકો પોતાની મૂળ સંસ્કૃતિ અને પરંપરાઓને જીવંત રાખવા અતિ પ્રયત્નશીલ હોય છે. પોતાની પરંપરાને વળગી રહેવું અને નવી અને આધુનિક ટેકનોલોજીને અપનાવવા તેઓ સદા અગ્રેસર રહે છે. કેવી રીતે, જોઈએ આ અહેવાલમાં. રાજ્યમાં જ્યારે મેળાની વાત કરવામાં આવે ત્યારે સૌપ્રથમ તરણેતર કે વૌઠાનો મેળો યાદ આવે, પણ આજે અમે તમને એક નોખા અનોખા મેળાની વાત કરવાના છીએ. આ મેળો છે ઢોલ મેળો. જી હા, તમે બરાબર સાંભળ્યું, ઢોલ મેળો. આ મેળો રાજ્યના આદિવાસી જિલ્લો ગણાતા દાહોદ જિલ્લામાં થાય છે, જેમાં ઢોલીઓ પોતાના મસ મોટા ઢોલ લઈને આવી ચડે છે અને પોતાનું કૌશલ બતાવી પોતાની સંસ્કૃતિનું જતન અને રક્ષણ કરે છે. દાહોદ ખાતે ઢોલ મેળાનું આયોજન આદિવાસી સાંજ સુધારણા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ મેળામાં 500થી વધારે ઢોલીઓને આમંત્રિત કરવામાં આવે છે.
સમાજ સુધારણા મંડળના નામે આ 12મો ઢોલ મેળો છે. આ ઢોલ મેળો ફક્ત ને ફક્ત આદિવાસીની સંસ્કૃતિ બચાવવા માટે આ યોજવામાં આવે છે. દર વર્ષે 4થી 5 હજાર આદિવાસીઓ ભેગા થાય છે અને બધાને ઇનામ આપીએ છીએ, રોકડ ઇનામ આપીએ, પ્રોત્સાહન ઇનામ આપીએ અને એના કારણે સંસ્કૃતિ બચી રહી છે અને નવા નવા ઢોલ ખરીદવામાં આવે છે.
આ ઢોલીઓ પોતાની ટીમ સાથે ઢોલ, ઘૂઘરા, થાળી, વાંસળી અને પારંપરિક પહેરવેશ સાથે સજ્જ થઈને આવે છે. મેળાના અંતે ઢોલીઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ મેળાનો હેતુ માત્ર આધુનિક દુનિયાના લોકોને ડીજેના તાલની સાથે નગારાના નાદને પણ યાદ રાખે તે માટે આ સમુદાયના લોકો પ્રયત્નશીલ છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે મોહાલી ખાતે ચોથી વનડે મેચ રમાઈ રહી છે. ભારતે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. ભારત તરફથી ઓપનર ખેલાડી રોહિત શર્મા અને શિખર ધવને પ્રથમ વિકેટની 193 રનની ભાગીદારી નોંધાવી હતી. શિખર ધવને 115 બોલમાં શાનદાર 143 રન અને રોહિત શર્માએ 92 બોલમાં 95 રન બનાવ્યા હતા. ભારતે 50 ઓવરમાં 9 વિકેટ ગુમાવીને 358 રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયન બોલર ક્યુમિન્સે સૌથી વધુ 5 વિકેટ ઝડપી. ઓસ્ટ્રેલિયાની શરૂઆત ખરાબ રહી હતી. પ્રારંભમાં જ તેની 2 વિકેટ પડી ગઈ હતી. છેલ્લા સમાચાર મળ્યા ત્યારે ઓસ્ટ્રેલિયાએ 2 વિકેટે 134 રન બનાવ્યા છે. ઉલ્લેખનીય છે કે ચોથી મેચમાં મહેન્દ્રસિંહ ધોનીને 3 વનડે પછી અંતિમ 2 વનડે માટે આરામ આપવામાં આવ્યો છે. 5 વનડે શ્રેણીમાં ભારત 2 મેચ અને ઓસ્ટ્રેલિયાએ 1 મેચ જીતી ચૂક્યું છે. છેલ્લી વનડે જીત્યા પછી ઓસ્ટ્રેલિયા જીતની આશા સાથે અને ભારત શ્રેણી જીતવા મેદાનમાં ઉતર્યું છે. આ સાથે જ Evening News અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.